I F J D Institute of Fashion and Jewellery Design દ્વારા બનારસ બજારની યુનિક કોમ્બિનેશન થીમ ઉપર ફેશન શોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સાઠથી વધુ વિદ્યાર્થીઓએ અને આઠ દિવ્યાંગ બાળકોએ ભાગ લીધો હતો. I F J D Institute of Fashion and Jewellery Design અને અર્જુન જ્વેલર્સ દ્વારા બનારસ બજારની યુનિક કોમ્બિનેશન થીમ ઉપર ફેશન શો અને એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સંસ્થાના આઠ દિવ્યાંગ બાળકોને ફેશન ડિઝાઇનર દ્વારા તૈયાર કરેલ વસ્ત્રો પહેરાવી ફેશન શોમાં ભાગ લેવડાવવામાં આવ્યો હતો. તેમજ દિવ્યાંગ બાળકોએ ફેશન શોમાં ભાગ લઈ ખુશી વ્યક્ત કરી હતી.
હા, અ, સરાઝાના પાર્ટી લોનમાં આઈએફજેડી ઇન્સ્ટિટ્યૂટ દ્વારા ફેશન શોનું આયોજન કરવામાં આવ્યું છે અને એમના મેઇન ઓર્ગેનાઇઝર છે બોસ્કી નથવાણી અને એ લોકોએ નોર્મલ રાઉન્ડની સાથે અ, અમને લોકોને એક બહુ સરસ તક આપી છે. સેતુ ફાઉન્ડેશન નામની અમારી સંસ્થા છે, અ, દિવ્યાંગ બાળકો માટે સંસ્થા કામ કરે છે, એટલે નોર્મલ લોકોના ફેશન શોના રાઉન્ડની સાથે અ, દિવ્યાંગ બાળકોનો પણ એક સ્પેશિયલ રાઉન્ડ રાખવામાં આવ્યો છે. આ રાઉન્ડમાં આઠ બાળકોએ ભાગ હા, આઠ બાળકોએ ભાગ લીધો છે. અ, ચાર છોકરીઓ છે અને ચાર છોકરાઓ છે. હા, એટલે મેઇન તો એ જ છે કે આ બાળકોને કોઈ દિવસ આવો મોકો ન મળે, એટલે જ્યારે બોસ્કી મેમે અમને આ ઓફર આપીને થોડી વાત કરી, ભલે બાળકો આટલું બધું નહોતા સમજતા, અહીંયા આવીને એમને ઘણું એવું થયું, પણ ત્યારે પણ એમની સાથે એમણે મિક્સ થવા માટે જે વાતો કરી તો બાળકોને ખૂબ ઉત્સાહ આવી ગયો કે ના, આટલા સરસ અમને કપડાં પહેરવા મળશે, આટલું સરસ અમને મ્યુઝિક ઉપર ચાલવા મળશે, એટલે બાળકો ખૂબ ખુશ છે. એટલે અમે મેઇન એ જ કહેવા માંગીએ છીએ કે આજે ફેશન શો સુધીની મેટરમાં જો બોસ્કી મેમ આટલું સરસ અમને લોકોને એક તક આપતા હોય તો સમાજમાં આવી તો ઘણી નાની નાની તકો કે જેમાં બાળકોને આ સમાજનો એક ભાગ ગણીને એ લોકોને પણ આવી નોર્મલ લોકો સાથે તક આપવામાં આવે ને તો બાળકોનો ઉત્સાહ ઘણો બધો વધી જાય અને સમાજમાં એક ઘણી બધી અવેરનેસ આવી જાય.
સારું લાગ્યું. અહીંયા ફેશન શો છે, વર્ક કરવાના છે. અમે સેતુમાં આવી છીએ.
ફેશન શોની અંદર આઈએફડી દ્વારા બનારસી અ, બાઝાર એટલે બનારસી થીમ પર છે. જુદા જુદા બુટિક દ્વારા પોતાની ડિઝાઇન્સ ઇન્સ્ટિટ્યૂટના સ્ટુડન્ટ્સે બનાવેલી છે અને થીમ બનારસી જ રાખવામાં આવી છે. ટોટલ જે નોર્મલ લોકોનું રાઉન્ડ છે એમાં સાઠ પાર્ટિસિપેન્ટ્સ છે અને આપણા દિવ્યાંગ બાળકો છે એ આઠ બાળકો છે. પર્પલ કલર અને બનારસી મટીરિયલ એના ઉપર જ ડ્રેસ બનાવવામાં આવેલા છે.
I F J D Institute of Fashion and Jewellery Design દ્વારા આયોજિત ફેશન શોમાં દિવ્યાંગ બાળકોને સામેલ કરતા સંસ્થાના બહેનો દ્વારા આઈએફજેડી ઇન્સ્ટિટ્યૂટના બોક્સી નથવાણીનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
આપણે સિક્સટી સ્ટુડન્ટ્સે પોતાના ગાર્મેન્ટ્સ પોતે સીવ્યા છે અને એ લોકો પોતે જ સ્ટિચ કરી, પોતે જ પહેરી અને આજે શ- અ, પોતાના પેરેન્ટ્સની સામે શોકેસ કરે છે, લાઈક એન એન્યુઅલ ફંક્શન. અને આપણે જે રેમ્પ લીધો છે ને, ઇન્ટરનેશનલ રેમ્પ છે, બે રેમ્પ છે, એટલે પ્રેક્ટિસમાં ઘણો ટાઈમ ગયો છે. એ રાજકોટથી ઘણા છે, ઘણા મોરબી, જુનાગઢ, જામનગર, અ, ભાવનગર, ઘણા સાઈડ આજુબાજુના સ્ટેટ્સમાંથી બી આવે છે. આપણે એ લોકોને ડિઝાઇનિંગ શીખડાવીએ છીએ, સ્ટિચિંગ શીખડાવીએ છીએ અને આ વખતે નવીન ઈ છે કે આપણા સ્પેશિયલી એબલ્ડ, જે લોકો નથી કંઈ સમજી શકતા, એ લોકોનો વોક છે અને સાવ છ વર્ષના કિડ્સને અમે લોકોએ વ્હાઇટ બ્રાઇડ બનાવી છે, તો એ લોકોનો વોક છે. એ જોવાની ખૂબ મજા આવશે. આપણે દિવ્યાંગ આઠ બાળકો છે. અમે પંદર દિવસથી એ લોકોને ટીચ કરીએ છીએ. એ લોકોમાં ચેલેન્જીસ એ આવે છે કે રોજ ભૂલી જાય, એટલે આપણે રોજ એમ જ જાણે કે આપણો પહેલો દિવસ છે.
IFJD ઇન્સ્ટિટ્યૂટના સાઠથી વધુ વિદ્યાર્થીઓએ જાતે તૈયાર કરેલા વસ્ત્રો પહેરી પોતાના માતા પિતા અને શહેરના અગ્રણીઓ સામે વોક કરી ખૂબ જ સુંદર પ્રદર્શન કર્યું હતું, જે ફેશન શોમાં દિવ્યાંગ બાળકોએ પાર્ટિસિપેટ કરી ફેશન શોને ચાર ચાંદ લગાવી દીધા હતા. દિવ્યાંગ બાળકોએ ફેશન શોમાં વોક કરતા અગ્રણી સહિત તમામ લોકોએ તાલીઓના ગડગડાટ સાથે વધાવી લીધા હતા. કેમેરામેન ગૌતમ લશ્કરી સાથે સંવાદદાતા દિલાવર ચુડેસરા, chandni news, Rajkot.